સુરતના ક્રિકેટ પ્રેમીઓમાં ભારત-પાકિસ્તાન વચ્ચેની એશિયા કપ બે હજાર પચીસની સુપર ફોર્સ મેચને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગત અઠવાડિયે ગ્રુપ સ્ટેજમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી હરાવી એકસો સત્યાવીસ રનને નવ વિકેટનું ટાર્ગેટ પચીસ બોલ બાકી રાખી ચેસ કર્યો. ત્યારથી ભારતીય ભવનનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. સ્થાનિક ક્રિકેટ રસિકો જણાવી રહ્યા છે કે આજે ફરી એકવાર ભારતની ભવ્ય જીત થશે અને પાકિસ્તાનને કરારો જવાબ આપવામાં આવશે.
જે ભારત પાકિસ્તાનની મેચ યોજાવા જઈ રહી છે ત્યારે સુરતના લોકો શું જણાવી રહ્યા છે અને કઈ રીતની પ્રતિક્રિયા સામે આવી રહી છે, ત્યારે આપણે ક્રિકેટ રસિકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે જે રીતના ફરી ભારત પાકિસ્તાનની મેચ છે એકદમ કટોકટીની, તો શું કહેશો એને લઈને?
આજે જે ભારત પાકિસ્તાનની મેચ છે એ ખૂબ સરસ, એટલે આપણને આપણને એકચ્યુઅલી શું છે, આજે પોલિટિક્સ આવે છે આમાં કે ભારત ભાજપ કોંગ્રેસ એ બધું નહીં આવવું જોઈએ, કાં તો પછી ક્રિકેટ રમાડવું જ નહીં જોઈએ, ભારત પાકિસ્તાનની મેચ રમાડવી જ નહીં જોઈએ. કાં તો પછી મેચ તમે જે જેવી રીતના મેચ થતી હોય બધી, ઓસ્ટ્રેલિયા હાથે થાય, ઇંગ્લેન્ડ હાથે થાય, બાકી બધા હાથે જેવી રીતના રમવાનું એવી રીતના રમવાનું હોય. બાકી નહીં તો પછી તમારે નહીં રમાડવું હોય તો નહીં રમાડા, એના કરતાં ભારત પાકિસ્તાન મેચ નહીં થાય તો બી ચાલે.
દ્વારા પણ પહેલગામને લઈને પાકિસ્તાન સાથે જે રીતના હાથ ન મલાવ્યો હતો, તો આ વખતે કેવો માહોલ?
એકચ્યુઅલીમાં મેચ તો થવી જ નહીં જોઈએ અને હવે પ્રેશર છે તો થાય છે તો કંઈ વાંધો નહીં, પણ ગયા વખતે જેવી રીતે હરાવ્યા એ લોકોને, એનાથી પણ ખરાબ રીતે એ લોકોને હરાવવું જોઈએ.
ઇન્ડિયાના પણ કેટલા ખેલાડીઓ છે, બોલર્સ પણ છે, તો કઈ રીતનો જવાબ પાકિસ્તાનને?
હંડ્રેડ પર્સન્ટ ઇન્ડિયા જવાબ આપશે પાકિસ્તાનને, કેમ કે એક સાઈડ જ મેચ થવાની છે આજે. કેમ કેમ કે એમની ઓકાત જ નથી કે આપણા અમે જીતી શકીએ એ લોકો, બરાબર? કોઈ હજુ સુધી જીતા નથી. એશિયા કપ આપણો જ છે હંડ્રેડ પર્સન્ટ, એટલે હંડ્રેડ પર્સન્ટ.
બિલકુલ, તે જે રીતના સુરતના લોકો પણ જણાવી રહ્યા છે કે આજે જે રીતના ઇન્ડિયા પાકિસ્તાનની મેચ થવા જઈ રહી છે ત્યારે આજે ભલે કટોકટીની મેચ હોય પરંતુ ઇન્ડિયા જે છે તે ફરીથી આજે બાજી મારશે તેવી વાત સુરતવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને હાલ અત્યારે સુરતના ક્રિકેટ રસિકો પણ જણાવી રહ્યા છે કે મેચ તો ન થવી જોઈએ પરંતુ થઈ રહી છે તો ફરીથી પાકિસ્તાનને આજે જવાબ આપવામાં આવશે. Sahid Jagtap, G S T V Surat.